ને બે વર્ષ તો મેં આજુબાજુની વાડીઓમાંથી દાંડા ભરી આવતો. આ બે આયરું કર્યું ને પેલા એ બે આયરું તા બે વર્ષ સુધી મેં પાંડાથી પાયું.
હા હા
અમારા ગોર થતા એ કે તો આપણે કંઈક કરવું તો છે જ, મારે પૈસા તો વાપરવા, તમારા હાથથી જ વાપરવા.
બરાબર.
મોર કેન્દ્ર બનાવી ક્યાંય જગ્યા થોડીક, મેં કહ્યું જગ્યા તો છે જ.
બરાબર. હા.
તો પછી અહીંયા અમે મોર કેન્દ્રો પાંચ સાત ડંગડાની ગાડી ઉતારી.
હા.
ડંગડાની ગાડી ઉતારી એટલે ગામવાળાને એમ થયું આ તા કંઈક મોટું કરવાના છે. એટલે ગામવાળા કલ્યાણપુર જઈને એ બધું મીંડા કરવા મામલતદાર પાસે આમ ને તેમ.
બરાબર.
તો મામલતદાર આવીને કે ભાઈ આ ડંગડા કેમ ઉતારે? મેં ભાઈ અમારે મોર કેન્દ્ર કરવાનો વિચાર છે, ડંગડા કે ઉપાડ લેજો નકર જાહો જેલમાં.
હા. છે.
એ ડંગડાની છ ગાડી હતી.
હા.
છ છ ગાડી અમે અમારા ગામની ઉત્તર બુનિયાદી હાઈસ્કૂલ છે એમાં મેં છ છ ગાડી મેં એ ગોરબાપે એને દાન કરી દીધું. એ ગોરબાપા કે આમ કરવું તેમ, મેં મારે મૂકવું નથી, તમારે મૂકવું હોય તો તમે મૂકી દો, બાકી હું તો જે લીધી વસ્તુ મૂકતો નથી.
હા. હા. બરાબર.
બાકી મોર કેન્દ્ર ત્યાં કરી આમ કરો. મેં કહ્યું ભાઈ આમાંથી એક લીટોય કોઈને મળવાનો છે નહીં, તમારે જેટલો દાખલો કરવો એટલો કરજો.
છે નહીં.